કેમ છો તમે બધા? મજામાં જ હશો. સ્વાગત છે મારું એક નવા વ્લોગમાં. તો ભાઈ, અત્યારે આપણે જઈએ છીએ ભઠ્ઠે. હું ને દેવાંગ જઈએ છીએ. દેવાંગ કે ભાઈ, મને રહેવા દે ને, મને ના લે ને. કા દેવાંગભાઈ, તમારે નથી આવવું વ્લોગમાં? કા બાપા મારે એવું? દેવાંગ જઈએ છીએ. દેવાંગ કે ભાઈ, મને રહેવા દે ને, મને ના લે ને. કા દેવાંગભાઈ, તમારે નથી આવવું વ્લોગમાં? કા બાપા મારે એવું છે? હાલો ભાઈ, એને તો બાપા મારે છે, એટલે આપણે તો ધરાર બ્લોગમાં લેશું ને. આપણે અહીં કને રમવા આવી જઈએ ક્રિકેટ, પણ અત્યારે કોઈ છે નહીં. આપણે આવશે બપોર પછી ક્રિકેટ રમવા. તમે જોજો ને, અત્યારે આપણે જઈએ લાઇટ ચેક કરાવવા. દેખાડતો ભાઈ. હા.
પકડ તો ભાઈ. આય.
પટ્ટા પકડાઈ ગયેલા છે એકચ્યુઅલીમાં. આપણા કબૂતરા.
આ તન બાકી છે એને ઉડાડી દે.
આ એક જ બાકી રહ્યું ભાઈ, બાકી તો જ્યાં ઉડે.
ચાલો.
તો ફાઇનલી મિત્રો, હવે આપણે આવી ગયા ગેડી દડી રમવા. તો આપણે ગેડી દડી ગ્રાઉન્ડ બનાવી નાખ્યું છે. આવી ગયું ગેડી દડી ગ્રાઉન્ડ. આ ધોકો છે.
આ જોઈને હંતાઈ છે કે મને રમતા નથી આવડતું.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
મેદાનમાં ઉતરો.
હાલો કોની.
तो चलिए, अब हम शुरू करते हैं।
તો ફાઇનલી મિત્રો, હવે આપણો વ્લોગ કરી છે ને પૂરો. તો તમને અમારા વ્લોગમાં જો મજા આવી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને અમારા આવા નવા વિડીયો જોવા માટે બેલ નોટિફિકેશન ઓલ કરો. જય માતાજી.